હાલો મિત્રો, હવે કાલે ચાણોદ જવાનું છે. પિતૃને મૂકી આવી, દરબારના પિતૃ છે. કાલ ચાણોદ જી આવી. જો પિતૃ આપણી દુકાનમાં જ બેઠેલા છે, તમને બતાવી દઈએ આપણી દુકાનમાં પિતૃ. એટલે કાલ જી આવી ચાણોદ આપણે, ઠીક છે. એટલે કાલ ચાણોદના કુબેર ભંડારી દાદાના તમને દર્શન કરાવશું. વીડિયો જોજો ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તમને કાલે બતાવીએ આપણે. અમારા દુકાનમાં જ પિતૃ બેઠા છે. જો એ આ રહ્યા, જો જો એ બતાવી દે. હાલો પિતૃ તમને. તો એ આ પિતૃ તો દીવો થાય છે, પિતૃનો દીવો થાય છે. અને આ રહ્યા જો પિતૃ છે, આ પિતૃ ગયા. જો આ પિતૃ છે, આપણી દુકાનમાં જ બેઠેલા છે. જો છે, દુકાનમાં જ બેઠેલા છે આપણા પિતૃ દરબારના. જો આ દીવો છે, આ આપણી દુકાન છે. કાલે તમને ચાણોદ જવાનું છે. ચાણોદ જઈ કુબેર ભંડારી દાદાના દર્શન કરી અને તમને ચાણોદ ત્રિવેણી સંગમ છે એના તમને દર્શન કરાવશું. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો જોજો. કાલ સવારે વહેલા જવાનું, 4 વાગે જઈશું ને એટલે પહોંચી જઈશું અમે. કુબેરી ભંડારીના દર્શન કરશું, અહીંયા વિધિ કરશે બ્રાહ્મણ. આપણે વીડિયો બનાવશું અને બતાવશું તમને, મૂકશું અંદર. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા મચ્છોમાં.